નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ નાઇન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. અમદાવાદ બન્યું રામમય. વેજલપુરમાં યોજાઈ રામ મંદિરની પ્રતિકૃતિ સાથેની રથયાત્રા. હજારો લોકો જોડાયા રથયાત્રામાં. બાવીસમી જાન્યુઆરીના દિવસે શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ગુજરાત સરકારે જાહેર કરી અડધા દિવસની રજા. ભગવાન રામના સ્વાગત માટે આકર્ષક ફૂલોથી શોભી ઉઠી સમગ્ર રામનગરી. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ અંતિમ ચરણમાં પહોંચી. આસામમાં અમિત શાહે કહ્યું, મ્યાનમારની સરહદ પર મુક્ત અવરજવર કરાશે બંધ, સરહદને કરાશે સુરક્ષિત. શનિવારના દિવસે ઐતિહાસિક રીતે થયેલા શેર માર્કેટમાં ટ્રેન્ડિંગમાં માર્કેટ પાછા પગલે. વૈશ્વિક બજારોમાં નરમાશના પગલે સેન્સેક્સ ગગડ્યો. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. સમાચારની શરૂઆતમાં વાત કરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની. તો અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસંગે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હસ્તે આ કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારે વેજલપુર વિધાનસભા વિસ્તારમાં રામલલ્લાના ભક્તો માટે ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ સાથેનું મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરની પ્રતિકૃતિ સાથે વેજલપુર વિસ્તારમાં રામ રથયાત્રાનું આયોજન કર્યું હતું. આ રથયાત્રા જોધપુર ગામ રામજી મંદિરથી નીકળી હતી અને મલાવ તળાવ અંબે માતાના મંદિર ખાતે સમાપ્ત થઈ હતી. ત્યારે આ યાત્રામાં બનાવેલા રામ મંદિરની પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર બની હતું, જેના દર્શનનો લાભ લેવા માટે અનેક ભક્તો ઉમટી પડ્યા હતા.
અયોધ્યા ખાતે યોજનાર રામ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સાહ સમગ્ર દેશભરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં આવેલા વેજલપુર વિસ્તારમાં હાલ રથયાત્રાનું આયોજન કર્યું છે અને જેમાં ભગવાન શ્રી રામની ભવ્ય રથયાત્રા છે તે યોજી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની ભવ્ય જે પ્રતિકૃતિ છે તે અહીંયા બનાવવામાં આવી છે. મહત્વનું છે કે ચૌદ પોઈન્ટ સત્તર ફૂટના ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ અહીંયા બનાવવામાં આવી છે, જે દર્શનનો લાહવો લેવા તમામ જે ભક્તો છે, લોકો છે તે આવી રહ્યા છે. મહત્વનું છે કે આ પ્રતિકૃતિ ભગવાન શ્રી રામની આખા વેજલપુર વિસ્તારમાં ફરાવવામાં આવશે. મહત્વનું છે કે જેના કારણે તમામ જે લોકો છે તે આ રથયાત્રામાં જોડાશે અને આ જે ભવ્ય પ્રતિકૃતિ છે, જે રીતે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બનાવવામાં આવ્યું છે તેવી જ આ હુબહુ જે પ્રતિકૃતિ છે તે બનાવવામાં બનાવવામાં આવી છે, જેના દર્શનનો લાહવો લેવા માટે તમામ ભક્તો આવી રહ્યા છે અને રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી આ રથયાત્રામાં આ ભગવાનની પ્રતિકૃતિ સમગ્ર વેજલપુર વિસ્તારમાં ફરવામાં આવશે. કેમેરામેન શૈલેષ સાથે માનસી પટેલ, Praveg TV, અમદાવાદ.
સમગ્ર ભારત હવે રામ નામના રંગે રંગાવા માટે તૈયાર છે. અયોધ્યાના રાજા અને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ બાવીસ જાન્યુઆરીના રોજ પોતાના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન થવા માટેના કાઉન્ટડાઉન શરૂ થઈ ગયા છે. ત્યારે શહેરમાંથી તમામ સ્થળે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજે વિજલપુર વિધાનસભા વિસ્તારમાં પણ રથયાત્રાનું આયોજન કરાયું હતું.
ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે યોજાયો છે, ત્યારે વેજલપુર વિસ્તારમાં ખાસ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમિતભાઈ, શું કહેશો, રથયાત્રાનું આયોજન કર્યું છે, કેટલો ઉત્સાહ?
રામ રામમય ભારત. આજે વેજલપુર વિધાનસભાની અંદર પણ ભવ્ય રામ રથયાત્રા, ચૌદ ફૂટ ઊંચું ને સોળ ફૂટ લાંબુ આબેહૂબ રામ મંદિર સાથે આ રામની ટોળી, ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ, ભજન મંડળીઓ, રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાન દાદા એ એમનું એક રૂપ એ આજે આખા વેજલપુરના રાજપથ ઉપર એ બહુ મોટી સંખ્યામાં, જ્યારે રામ ચારસો વર્ષ પછી એ પોતાના નિજ ઘરની અંદર પરત સ્થાપિત થવાના હોય ત્યારે એની ખુશી અપરંપાર છે. આખા ભારતની જેમ સમગ્ર એરિયા એ રામમય થયો છે અને એ ખુશીનો ઇજહાર કરવા માટે બધા જ ભાવિક ભક્તો આજે અમને લાગે છે કે જ્યારે રથ સામાન્ય રીતે જોધપુરથી મલાવતળાવ પહોંચશે, અમે ચાર કલાક ગણીએ છીએ, પરંતુ દસ કલાકે બી પહોંચશે કે કેમ એનો એક સવાલ છે. એટલું બધું આકર્ષણ છે.
રામ મંદિર હિન્દુઓ માટે સ્વાભિમાન છે, શું કહેશો, કેટલા લોકોની મહેનત બાદ?
આ રામ મંદિરની સ્થાપના, પ્રાણ પ્રતિષ્ઠા ભારતની અદ્ભુત શક્તિ બતાવે છે, ભારતની લોકતંત્રની મેચ્યોરિટી બતાવે છે.
હિન્દુઓની આસ્થા, બધા જ લોકોનું એમાં સમર્પણ અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતનો નાગરિક વિશ્વને એકસો એકતાલીસ કરોડ લોકોની એકતાની તાકાત બી આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં હિન્દુઓની આસ્થાના કેન્દ્રને બધા કેટલું મળીને સન્માન આપે એ બતાવવા જઈ રહ્યો છે.
બિલકુલ, એટલે કે આ હતા ધારાસભ્ય અમિત ઠાકર કે તેમના વિસ્તારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જ્યારે રામ મંદિરનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે ત્યારે ભવ્ય રથયાત્રાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે, જેમાં હજારો લોકો આ રથયાત્રામાં જોડાયા છે, જેનો ઉત્સાહ હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન શૈલેષ સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
અયોધ્યા રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દેશભરમાં ચાલી રહી છે, જેના કારણે ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે પ્રવેગ ટીવીએ કેટલીક મહિલાઓ સાથે વાતચીત કરી તેમનો ઉત્સાહ જાણ્યો હતો.
અયોધ્યામાં નિર્માણ પામેલા રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે ત્યારે તમામ દેશભરમાં ઉજવણીનો માહોલ છે. ઠેર ઠેર ભગવાન શ્રી રામની જે રથયાત્રા છે તે યોજાઈ રહી છે. ત્યારે આપણી સાથે કેટલાક લોકો છે, ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
દિનેશ પટેલ.
શું કહેશો, કેટલો ઉત્સાહ છે? રથયાત્રા યોજાઈ છે ભગવાન શ્રી રામની, કેટલો ઉત્સાહ?
અત્યારે અમારે જોધપુર ગામમાં અત્યારે ધાર્મિક પ્રેમી જનતા જોવો છો તે સતત ઉત્સાહમાં અત્યારે ફૂલ વધાવી રહી છે અને સખત માહોલ વધી રહ્યો છે અહીંયા જોધપુર ગામમાં પણ, અને બધે પણ આગળ પણ રથ વધશે ત્યાં પણ ઉત્સાહ વધશે.
બિલકુલથી આપણી સાથે અન્ય ભક્તો પણ છે. આપનું નામ?
જય સોલંકી.
જયભાઈ, શું કહેશો, હાલ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તમામ સૌના મુખ ઉપર ભગવાન શ્રીરામની જે આસ્થા છે તે દેખાઈ રહી છે, ખુશીનો માહોલ છે, શું કહેશો?
વર્ષો પછી આ ખુશી મળી છે, એટલે આને કોઈ શબ્દો જ નથી કે અમે શું કહી શકીએ એમ. અમારા માટે આ બહુ મહત્વનો પ્રોગ્રામ થઈ ગયો છે.
બિલકુલથી હિન્દુ લોકો માટે આસ્થા અને ખાસ કરીને સ્વાભિમાન કહેવાય રામ મંદિર, કારણ કે કેટલા વર્ષોની લડત બાદ આ અવસર જોવા મળ્યો છે, શું કહેશો?
હું આભાર માનું છું આપણી સરકાર અને હિન્દુ હિન્દુ લોકોનો, જેથી ઘણા વર્ષો પછી પણ આપણે અમારી રામ મંદિરની આતુરતાનો અંત આવી ગયો છે અને અમે બહુ હર્ષોલ્લાસથી આને વધારવા માગીએ છીએ. અને આજે જ્યારે અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે ભારતના દરેક હિન્દુઓની એક આત્મીયતા અને એક હિન્દુ ભક્તિથી અમે એમને સ્વીકાર્યા છે અને અમે ખૂબ ખૂબ આપણી સરકાર અને મોદી, માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદીભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જો હિન્દુઓની લાગણીને માન આપીને અમારા બધાનો ધર્મ ધર્મ પ્રત્યેની લાગણી ઉદ્ભવી છે.
બિલકુલથી, એટલે કે નાના બાળકોથી માંડીને તમામ જે યુવાનો હોય તેમનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌના મુખ ઉપર ભગવાન શ્રી રામના જય શ્રી રામના નારા જોવા મળી રહ્યા છે અને અયોધ્યા ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેનો અલગ જ ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન શૈલેષ સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
તો અયોધ્યા રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દેશભરમાં ચાલી રહી છે, ત્યારે દરેકે દરેક પ્રકારના ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રવેગ ટીવીએ ખાસ કેટલીક મહિલા ભક્તો સાથે પણ વાતચીત કરી હતી.
અયોધ્યા ખાતે યોજનાર ભગવાન શ્રી રામનું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે, ત્યારે તમામ ભક્તોમાં અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તમામ મહિલાઓ મહિલાઓએ ભગવાન શ્રી રામના નામની જે ટી શર્ટ છે તે પહેરેલી જોવા મળી રહી છે અને ભગવાન શ્રી રામનો જે ખેસ છે તે પણ પહેરેલો જોવા મળી રહ્યો છે. અલગ જ ઉત્સાહ દેશભરમાં જોવા મળી રહ્યો છે. ભગવાન શ્રી રામના ગરબા પણ ગાવામાં આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલીક મહિલા ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
सुभद्रा सोनी।
સુભદ્રાબેન, શું કહેશો, કેટલો ઉત્સાહ?
बहुत उत्साह है, सभी को बहुत बहुत हार्दिक शुभकामना। बहुत ही लंबे संघर्ष के बाद में हमारे श्री राम भगवान आराध्य देव की मंदिर की स्थापना हो रही है और अभी पूरा अहमदाबाद क्या पूरा देश पूरा विश्व इसके लिए हर्षोल्लासित है और इसके लिए हम सभी बहुत बहुत आनंद के साथ में यह झांकी के साथ में रथ यात्रा निकाल रहे हैं और जरूर हम जल्दी से जल्दी वहां दर्शन करने के लिए भी जाएंगे। भगवान श्री राम जी से प्रार्थना है कि हम लोग को जल्दी जल्दी आमंत्रण हो और हम लोग जल्दी वहां जाएं। जय श्री राम।
બિલકુલથી આપણી સાથે અન્ય પણ મહિલા ભક્ત છે. આપનું નામ?
ઉષાબેન વેસુકર.
કેટલો ઉત્સાહ?
બહુ જ ગણતરી ના થાય એટલો ઉત્સાહ છે. મારા પોતાના કે રામ પ્રતિષ્ઠા છે એટલે મેં રામની ટી શર્ટ ને રામનો કેસ પહેર્યો છે ખાસ, અને એટલો ઉત્સાહ છે કે જિંદગીમાં ક્યારેય આટલો આનંદ નહીં આવ્યો અને આખું વિશ્વ ભગવાનમાં રંગાઈ જશે એટલો અમારો રામનો પ્રતાપ છે કે વિશ્વગુરુ થવા જઈ રહ્યું છે હમણાં અમારું બીજેપી. એટલે આજ નહીં તો કાલ મોદી સાહેબ વિશ્વગુરુ થશે અને અમારા રામનો પરચમ આખા વિશ્વમાં લહેરાશે અને રામ નામનો મહિમા આખું વિશ્વ ભગવાનમાં રંગાઈ જશે. જય શ્રી રામ.
બિલકુલથી આપણી સાથે અન્ય પણ ભક્ત છે. આપનું નામ?
સંસ્થાની બહેનો.
मीनाबेन आर व्यास।
કેટલો ઉત્સાહ, શું કહેશો?
बहुत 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 जाने राम जी घर में पधार रहे हैं, हमारे इतना उत्साह है, सब पब्लिक में बहुत उत्साह है, बहुत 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 बहुत। हमारे ध्वज लेके आया है राम भगवान का और राम का ओरिजिनल दर्शन हमको भी हो गया अभी, ऐसा लगता है बहुत।
બિલકુલથી અહીંયા તો ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ અયોધ્યા જઈને ક્યારે દર્શન કરવામાં આવશે?
અમે ટૂંક સમયમાં જલ્દી જતી રહીશું, દર્શન કરીશું. અમને રામ ભગવાનના મળવાની બહુ ઈચ્છા છે દર્શન કરવાની.
જલ્દી.
બિલકુલથી, એટલે કે તમામ મહિલાઓ સાથે વાત કરી. હાલ જે રીતે ભગવાન શ્રી રામનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે તમામ ભક્તોમાં ભગવાન શ્રી રામના નારાઓ લગાડવામાં આવી રહ્યા છે અને ભગવાન શ્રી રામના નામની ટી શર્ટ હોય કે પછી ઝંડા ફડકાવવામાં આવી રહ્યા છે. કેમેરામેન શૈલેષ સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
એક બાજુ સમગ્ર દેશમાં ગણતંત્ર દિવસની ઉજવણી અને અયોધ્યામાં રામલલ્લાના અભિષેક સમારોહ પહેલા દિલ્હીમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. વિવિધ સ્થળોએ સુરક્ષા જવાનો તૈનાત કરવામાં આવ્યા છે અને સાથે ઘણા વિસ્તારોમાં ડ્રોન દ્વારા પણ નજર રાખવામાં આવી રહી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાંથી સાધુ સંતોને નિમંત્રણ આપવામાં આવ્યા છે. ત્યારે રાયપુર કિન્નર અખાડાના સાધુ સ્વામીઓને પણ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
आज यहाँ हनुमानगढ़ी में अयोध्या में मुझे रामलला के जो इनविटेशन आया है उसमें सम्मिलित होने आई हूँ। और हनुमानगढ़ी में मैं देख रही हूँ कि जो पाँच सौ वर्षों से हनुमान लला की प्रतीक्षा थी, आज सभी साधु संत यहाँ पर मिल करके सभी उत्सव मना रहे हैं और रामलला के जन्म की तैयारियां बड़ी जोर जोरों शोरों से चल रही हैं यहाँ। मैं यही चाहती हूँ कि आज इस मीडियम के माध्यम से रामलला के जन्म उत्सव की जो तैयारियां जो अयोध्या में चल रही हैं वो सभी को पता चले और सभी जो साधु संत यहाँ उपस्थित है।
અયોધ્યામાં રામલલ્લાના અભિષેક સમારોહમાં ફિલ્મ જગતની ઘણી જાણીતી હસ્તીઓ હાજરી આપી શકે છે. બાવીસ જાન્યુઆરી સોમવારના રોજ અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં અભિષેક સમારોહ યોજાશે. અભિષેક વિધિ પહેલા મંદિરમાં અનેક પ્રકારની વિધિઓ કરવામાં આવી રહી છે. આ સમારોહમાં અમિતાભ બચ્ચન, અનુપમ ખેર, માધુરી દીક્ષિત, હેમા માલિની, કંગના રનૌત, રજનીકાંત અને સની દેઓલ સહિતના પ્રખ્યાત સ્ટાર્સને આમંત્રણ આપવામાં આવ્યું છે. અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના સમારોહ માટે એક ગ્રુપે પાંચસો કિલો લાડુ મોકલવાની તૈયારી શરૂ કરી છે. ભક્તોમાં ભારે ઉત્સાહ સાથે સતત રામાયણ પાઠનું પણ આયોજન કરવામાં આવશે. રામ મંદિર આવતા તમામ ભક્તોમાં લાડુનું વિતરણ કરવામાં આવશે, જેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેમણે લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
हमें पाँच सौ वर्षों के बाद ये मौका आया है। इसकी खुशी के मौके पर पाँच सौ किलो किलो लड्डू बनवाया जा रहा है, जो अखंड रामायण पाठ के बाद भक्तों को, श्री राम भक्तों को में वितरित किया जाएगा। आतिश आतिशबाजी भी है, कंबल भी रखा हुआ है, जरूरतमंदों को कंबल भी वितरित किया जाएगा।
उस उपलक्ष्य में हम लोगों ने पाँच सौ किलो का लड्डू यहाँ बनवा रहे हैं, जो कि राम भक्तों को, आम जनमानस को बांटा जाएगा और अधिकारपुर में मंदिर पर अखंड रामायण कर खुशी मनाएंगे।
ભોપાલના કલાકારો આ દિવસોમાં અનોખી રંગોળી બનાવવામાં વ્યસ્ત છે. તેઓ અયોધ્યામાં રામ મંદિર સમારોહ પહેલા તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ કલાકારોએ લગભગ પચાસ કિલો રંગોથી રંગોળી દ્વારા ભગવાન શ્રી રામનું ચિત્ર બનાવવાનું શરૂ કર્યું છે. તેઓને આશા છે કે બે દિવસમાં આ કામ પૂર્ણ થઈ જશે અને આ રંગોળી જોવા માટે ઘણા ભક્તો ભોપાલ બોર્ડ ક્લબમાં આવ્યા હતા અને તેની પ્રશંસા કરી હતી.
ये मैं पेंटिंग का काम करता हूँ और राम जी का चित्र इसलिए बनाया हूँ क्योंकि मेरे दिल में मतलब इनके लिए श्रद्धा है और बनाने में भी सुख प्राप्त होता है, मुझे अच्छा लगता है। इसमें रंगोली पचास किलो और ये चित्र दो दिन में बन जाएगा।
ये हमने भगवान राम का चित्र देखा, जो कि पूरे देश में इस समय आस्था का प्रतीक है और इतना सुंदर चित्र जो ये आदिवासी लोग बना रहे हैं, इसका तो कोई मिसाल ही नहीं है।
आपके मन में क्या क्या ख्याल आते हैं जब आप राम को देखती हैं?
राम को देखते हैं तो बस यही लगता है कि पूरा देश राममय हो जाए तो स्वराज आ जाए।
भगवान राम की विशेषता ये है कि इन्होंने इतनी बढ़िया रंगोली बनाई है कि दिल जीत लिया इन्होंने, और ऐसी रंगोली हम कहीं कहीं देखने को मिलती है। और भगवान राम बाईस तारीख को आ रहे हैं हमारे अयोध्या जी में, तो हमें बहुत खुशी है और हमें सबसे बड़ा गर्व है कि हम लोग एक होंगे उस दिन। हर घर में दीपक जलेंगे, खुशियाँ होंगी।
અયોધ્યામાં અભિષેક સમારોહને હવે ગણતરીનો સમય જ બાકી રહ્યો છે, ત્યારે અયોધ્યાના ટેન્ટ સિટીમાં સામુદાયિક રસોડા સાથે શહેરમાં આવનાર મુલાકાતીઓ માટે પણ ભોજનની વ્યવસ્થાઓ શરૂ થઈ ગઈ છે.
રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા અભિષેક સમારોહ માટે આવનારા સંતો અને અન્ય મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. સામુદાયિક રસોડા સાથે શહેરમાં આવનાર મુલાકાતીઓ માટે ભોજનની વ્યવસ્થાઓ શરૂ થઈ ગઈ છે.
हमें जिम्मेदारी मिली है, यहाँ जितना भी संत महात्मा लोग इनवाइटेड आ रहे हैं उनके सभी के लिए भोजन की व्यवस्था की जिम्मेदारी मिली है और हमें बहुत ही अच्छा मौका मिला है कि हम संतों की सेवा के साथ साथ जो यहाँ पर कई वर्षों से कर्मचारी काम कर रहे हैं परिवार सहित, उनको भी परिवार सहित भोजन कराने की हमें प्रभु की कृपा मिली है।
મુલાકાતીઓ માટે દિવસમાં નાસ્તા તથા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સમારોહમાં આવનાર મુલાકાતીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે.
हम बिल्कुल प्योर पंजाबी भोजन का लंगर करवा रहे हैं और सुबह छः बजे से लेकर रात के दस बजे तक चलता ही रहता है, कंटिन्यू चलता रहता है। और जो भी जहाँ संत समाज आए जो हमने भंडारा लगाया हुआ हमारे को संत समाज की सेवा में हम उनकी सेवा कर रहे हैं और ये भंडारा चौदह।
સમગ્ર દેશ જ નહીં પરંતુ વિદેશોમાં પણ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. Bureau report, Praveg T V.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત રામ જન્મભૂમિ ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે. આ ઐતિહાસિક ક્ષણની સૌ કોઈ દેશવાસીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ખુશીમાં અલગ અલગ સંસ્થાઓ, વેપારીઓ તેમજ શાળા કોલેજો દ્વારા વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. જે અન્વયે સુરતની કલાર્પણ આર્ટ નામની સંસ્થા દ્વારા અગિયાર હજાર એકસો અગિયાર સ્ક્વેર ફૂટની વિશાળ રંગોળી બનાવવામાં આવી છે.
કલાર્પણ આર્ટ સંસ્થા દ્વારા રામોત્સવની ઉજવણીના ભાગરૂપે અદ્ભુત રંગોળી બનાવવામાં આવી છે. આ રંગોળી અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રતિકૃતિ છે, જ્યારે તેમની ડાબી બાજુએ ચૌદ વર્ષના વનવાસની થીમ દર્શાવવામાં આવી છે, જેમાં ભગવાન શ્રીરામ, પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણની સુંદર પ્રતિકૃતિઓ રૂપે રંગોળી બનાવવામાં આવી છે. તેમજ સેવક હનુમાનજીને દર્શાવવામાં આવ્યા છે. સાથે જ અહીં ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જ્યારે તેની નીચે રામ સેતુની થીમને રંગોળીના અલગ અલગ રંગોથી ઓપ આપવામાં આવ્યો છે. રામ સેતુ બનાવવામાં વાનર સેનાનું ઘણું યોગદાન રહ્યું હતું, જે વાનર સેનાને શ્રીરામ લખેલા પથ્થરો જોડે રંગોળી વડે ઓપ આપી રામ સેતુની ભવ્ય રંગોળી તૈયાર કરવામાં આવી છે. સુરતની કલાર્પણ આર્ટ સંસ્થાના આગેવાન અને મહેંદી કલ્ચરના ફાઉન્ડર નિમિષા પારેખના માર્ગદર્શન હેઠળ ચાલીસ જેટલી યુવતીઓની મદદથી અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ક્વેર ફૂટમાં આ વિશાળ રંગોળી તૈયાર કરાઈ છે.
અમુક દિવસ પહેલાં જ્યારે મારું રંગોળી આર્ટિસ્ટ નૈનાબેન કાતરોડિયાને મળવાનું થયું ત્યારે મેં એમને એક એવો વિચાર આપ્યો કે તમે ઘર રંગોળી કરો છો, હર ઘર રંગોળી કરો છો, પણ એ જ રંગોળી જો મોટા સ્વરૂપે કરી શકો તો કેવું રહે? અને એમણે તરત જ આ વિચારને બિરદાવ્યો અને જેમ જ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું ડેટ ડિક્લેર થઈ એટલે તરત જ મેં એમને ફોન કર્યો અને એમને કીધું કે આપણે આ હવે એક ઐતિહાસિક રંગોળી કરી શકીએ, જે અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ક્વેર ફૂટની અંદર રિયાલિસ્ટિક રંગોળી સ્વરૂપે અમે અહીંયા આજે કરી રહી છે.
આ રંગોળી તૈયાર કરવા મળસ્કેના પાંચ વાગ્યાથી સંસ્થાની ચાલીસ યુવતીઓની મહા મહેનત કરી છે. આ વિશાળ રંગોળીમાં ભગવાન શ્રી રામે વિતાવેલા ચૌદ વર્ષના વનવાસને પણ રંગોળીની થીમમાં આવરી લેવામાં આવ્યું છે, જે માટે એક હજાર ચારસો કિલો અલગ અલગ રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અદ્ભુત રંગોળી તૈયાર કરવા પાછળ સોળ કલાક જેટલો સમય લાગ્યો હતો.
આ રંગોળી ગઈકાલે અમે ડ્રો કરી અને કલરની તૈયારી કરી. આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈ અને બ્રેક લીધા વિના કન્ટિન્યુ અમે ચાલીસ લોકોની ટીમથી આ રંગોળી બનાવી રહ્યા છીએ. એમાં અમે એક પણ બ્રેક, જેમાંની જે ત્રીસ મિનિટની બ્રેક લીધી હોય એ લીધેલી અને કન્ટિન્યુ અમે આ ગ્રાઉન્ડ છોડી છોડ્યા વગર રંગોળી બનાવી રહ્યા છીએ. વિશાળ રંગોળી બનાવવાનો વિચાર મને આમ તો મારા ફ્રેન્ડ નિમિષા પારેખ છે, એમણે ચાર મહિના પહેલાં આપ્યો કે તમે જે રંગોળી બનાવો છો તો આપણે એક બહુ મોટી ભવ્ય રંગોળી સુરતમાં બનાવીએ અને વર્લ્ડ રેકોર્ડ કરીએ, અને એમણે મને આમાં બહુ મોટો સહયોગ અને સપોર્ટ આપ્યો છે.
સુરતની કલાર્પણ આર્ટ સંસ્થા દ્વારા તૈયાર કરવામાં આવેલા ભવ્ય રામ મંદિર અને ભગવાન શ્રી રામ સહિત અલગ અલગ પ્રતિકૃતિ રૂપે રંગોળી શહેરીજનોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. જે ભવ્ય થીમની મુલાકાત કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ દ્વારા પણ લેવામાં આવી. દર્શના જરદોશે સંસ્થા અને ચાલીસ યુવતીઓની આ મહેનતને બિરદાવી છે અને તેઓને અભિનંદન પણ પાઠવ્યા હતા.
આજરોજ સુરત કતારગામ કમ્યુનિટી હોલ ખાતે એક ઐતિહાસિક અગિયાર હજાર એકસો અગિયાર ફીટની રંગોળી તૈયાર કરવામાં આવી રહી છે. કલા દર્પણ સંસ્થાની ચાલીસ જેટલી બહેનો નૈનાબેનની સાથે મળીને આ રંગોળી તૈયાર કરી રહી છે. સવારે છ વાગ્યાથી એ લોકોએ આ અથાગ પ્રયત્ન શરૂ કર્યા છે. આજે આખો દિવસ આ રંગોળી ચાલશે. આવતીકાલથી ત્રણ દિવસ માટે વીસ, એકવીસ, બાવીસ જાહેર જનતા પણ એને જોઈ શકશે, માણી શકશે. એની સાથે એકવીસ તારીખે પણ રામના ચરિત્ર, રામના પ્રસંગો અને એના સિવાય સામાજિક સંદેશ સાથેની રંગોળીઓ પણ અહીંયા થવાની છે. દિવાળી વખતે જે એક મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સરસ મજાની સ્પર્ધાનું આયોજન થયેલું, ત્યારે પણ લોકો જોડાયા હતા. એના ફાઇનલ સ્વરૂપે આજે એક મોટા પ્રમાણની અંદર આ એક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે અને આજે ખૂબ સરસ રીતે આ બધી બહેનો ઉત્સાહથી આ રંગોળી તૈયાર કરી રહી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.